હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું, અહીં મેં પોણી વાટકી જેટલા પૌવા લીધા છે, એને આપણે સારી રીતે ધોઈને તૈયાર કરી લઈશું. આ ખૂબ જ ઓછા તેલમાં બની જતી વાનગી આપણે તૈયાર કરશું. તો પૌવાને આવી રીતના સારી રીતે થોડા ધોઈ લઈશું અને હવે આવી રીતે પાંચથી દસ મિનિટ સુધી રહેવા દઈશું. હવે એક મિક્સર જાર લઈશું. એમાં આઠથી દસ લસણની કળીઓ, બે નંગ લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે મેં, એ એડ કરશું. અડધી ચમચી જેટલા આખા ધાણા લીધા છે મેં, આઠથી દસ મરી અને અડધી ચમચી લીલી વરિયાળી લીધી છે. હવે આને બધું આપણે ક્રશ કરીને એક અલગ મસાલો તૈયાર કરી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા અમે પાણી ઉમેર્યા વગર જ આપણે આવો ડ્રાય મસાલો તૈયાર કરી લઈશું. હવે એક મોટું વાસણ લઈશું, એમાં આપણે જે આ પૌવા પલાળીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. એ મેં બે કપ જેટલી ઝીણી સુધારેલી લીલી મેથીની ભાજી લીધી છે. જે મસાલો તૈયાર કર્યો હતો એ બધો એડ કરશું અંદર. એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી લીધી છે ઝીણી, એ લઈશું. અડધો કપ લીલા ધાણા છે એ લીધું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. લીલા મરચાં આપણે પહેલાં ઉમેર્યા છે એટલે એ પ્રમાણેનું મરચું એડ કરશું. અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, જે ખટાશને બેલેન્સ કરે. જો તમે ગળ્યું ન ખાતા હોય તો તમે આને સ્કીપ કરી શકો છો, પણ આ ટિક્કીમાં આપણો એકદમ ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે. અને છેલ્લે અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે પાણી એડ કરવાનું નથી. આ મેથીની ભાજીને પૌવામાં બધું પાણી એડ થઈ ગયું છે, તો એને આપણે આવી રીતે પહેલાં સારી રીતે મિક્સ કરી દઈશું. એકની એક વાનગી ખાઈ ખાઈને મેથીની કંટાળી ગયા હશો તો આ એક અલગ જ નવી વાનગી છે, તો તમે આ જરૂરથી બનાવજો. અને એકદમ સહેલી જ છે, પંદરથી વીસ મિનિટમાં તો તૈયાર થઈ જશે. હવે આને બાઇન્ડિંગ આપવા માટે આની અંદર આપણે ચણાનો લોટ એડ કરશું. તો અહીંયા હું ચાર ચમચી જેટલો ચણાનો લોટ એડ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ચણાનો લોટ ખાલી બાઇન્ડિંગ પૂરતો જ ઉમેરવાનો છે, વધારે એડ કરવાનો નથી. હવે આપણે આને સારી રીતે એનું લોટ બાંધી દઈશું આપણે.
સારી રીતે આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આ હાથ ધોઈ કાઢશું પહેલાં. હવે હાથ થોડો તેલવાળો કરીશું આપણે અને પૂરણનું આપણે થોડી ટિક્કી કે વડા તમે જે કહો એ બનાવીશું. થોડુંક જ પૂરણ આપણે લેવાનું છે અને એને આવી રીતના હાથથી ટિક્કીનો શેપ આપી દઈશું. પાતળા કરવાના છે, બહુ જાડા રાખવાના નથી. તો આપણે આવી રીતના એને ટિક્કીનો શેપ આપી દઈશું, જેથી એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બનશે આપણે. એટલે આવી રીતના ટિક્કી થોડા પતલા રાખવાના છે આપણે અને આવી રીતના ટિક્કીનો શેપ આપીને આપણે બધા તૈયાર કરી લઈશું. તો એમ મેં બધી ટિક્કી બનાવીને તૈયાર રાખી છે. દસ જેવી ટિક્કી મારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સેલો ફ્રાય કરી દઈશું. હવે એક કઢાઈમાં મેં ચાર મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. એમાં તેલ ગરમ થઈ જાય એટલે અંદર આ ટિક્કી આપણે એડ કરશું. સેલો ફ્રાય કરવાની છે આપણે. મેં ચાર ટિક્કી એડ કરું છું. હવે આને મીડિયમ આંચ પર આપણે પાંચેક મિનિટ સુધી સેલો ફ્રાય થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેલ ઉપર આમ એડ કરતા જઈશું એટલે ઉપરનું પડ પણ એનું ક્રિસ્પી થાય. આવી રીતના તેલ પણ આપણે એની પર એડ કરશું. આવી રીતના આ ફટાફટ બની જાય છે આ રેસીપી અને તમે આને તમે ચા સાથે કે સાંજે કોઈ પણ નાસ્તામાં જો સ્નેક તરીકે પણ યુઝ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ ઘરના બધા એનાથી જ બની જાય છે સામગ્રીથી. હવે આને બે પાંચ મિનિટ થાય એટલે આમ ફેરવી લઈશું, જેથી એની બીજી સાઈડનું પડ પણ ફટાફટ ફ્રાય થઈ જાય એનું. અને અત્યારે પણ એક બે મિનિટ સુધી આપણે થવા દઈશું. આગળ પાછળ ફેરવી એ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થઈ જાય ત્યાં સુધી આપણે આ ટીકીને સેલો ફ્રાય કરી લઈશું. હવે એક સાઈડનું ક્રિસ્પી પડ થઈ ગયું છે, હવે નીચેની સાઈડ પણ ક્રિસ્પી થઈ જાય પછી આપણે આને કાઢી લઈશું. હવે આ આપણા થઈ ગયા છે બંને સાઈડથી એકદમ સેલો ફ્રાય. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન જેવા ક્રિસ્પી આપણા તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે કાઢી લઈશું. ચાર ચમચા તેલ પર વધારે છે. આ થોડા તેલમાં ફટાફટ બની જતી આપણી આ વાનગી છે. હવે આપણે આવી રીતના બીજા પણ વડા તૈયાર કરી દઈશું.
તો અહીં આપણી બધી ટીકી તૈયાર થઈ ગઈ છે. તમે આને ચા સાથે કે સાંજે નાસ્તામાં સ્નેક્સ સાથે, સોસ જોડે ગમે તે રીતે ખાઈ શકો છો. આ હું અત્યારે આને ચાટ રૂપમાં લેવાની છું, એટલે અહીં એક બીજી એક પ્લેટ લઈશું અને આને તોડીને તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અને ક્રિસ્પી બની છે. તો આને હું અહીંયા મૂકી દઈશ. હવે ઉપરથી હું અહીં મેં દહીં લીધું છે, ખાંડ નાખીને તૈયાર કરેલું છે, એ એડ કરીશ. એકદમ ટેસ્ટી આપણી આ ચાટ તૈયાર થશે. થોડું ટોમેટો કેચઅપ લીધું છે, એ એડ કરીશું. તમે આ રીતે એક વખત બનાવશો તો ખૂબ જ મજા આવશે તમને ખાવાની. ઉપર થોડીક ડુંગળી આપણે એડ કરશું, ઝીણી સમારેલી ડુંગળી. અહીં મેં કાજુના ટુકડા લીધા છે, એ એડ કરશું. એકદમ રીચ લુક આવશે અને ખાવાનામાં પણ એટલું ટેસ્ટી બનશે. અહીંયા દ્રાક્ષ લીધી છે ક્રિસમિસ, અને ઝીણી સેવ લીધી છે, એ એડ કરશું આપણે. ઝીણી સમારેલી કોથમીર અને અહીંયા તૂટી ફ્રૂટી મારી જોડે હતી તે મેં એડ કરું છું. અને છેલ્લે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું. તો તૈયાર છે આપણી પૌવા ટિક્કી ચાટ. હવે આપણે બીજી એક રેસીપી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈશું. એમાં મેં બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એને આપણે સારી રીતે ચાળી લઈશું. ત્યારબાદ અહીં મેં વન ફોર્થ કપ જેટલી સોજી લીધી છે, એ પણ એડ કરશું. હવે તેમાં ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું અને બે મોટા ચમચા જેટલું તેલ એડ કરશું મૂન માટે, અને સારી રીતે બધું મિક્સ કરીને એનો એકદમ પરોઠા જેવો લોટ તૈયાર કરશું બાંધીને. આમાં થોડું તેલ માપનું ઉમેરવાનું છે, જેથી આમ મુઠ્ઠી વાળીએ તો આવો મુઠ્ઠી પડતો લોટ બંધાઈ જાય એ રીતેનું તેલનું મોવણ નાખવાનું છે. હવે એમાં પાણી એડ કરીને આપણે એનો પરોઠા જેવો ઢીલો લોટ તૈયાર કરશું. આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો છે, કારણ કે અંદર સૂજી છે તે પાણી ઓબ્ઝર્વ કરશે અને પાછો લોટ આપણો જે નોર્મલ સાઇઝમાં જોઈતો હશે એ રીતે આવી જશે. એટલે પહેલાં આપણે થોડો એને ઢીલો લોટ બાંધશું. તો અહીં મેં એક ગ્લાસ પાણીથી લોટ બાંધી દીધો છે. આ રીતે આટલો સોફ્ટ હોવો જોઈએ. આને હવે ઢાંકીને એક બાજુ મૂકી રાખશું. હવે કઢાઈમાં અહીં મેં બે નાની ચમચી જેટલી તેલ એડ કર્યું છે. હવે એમાં અડધી ચમચી જેટલું જીરું, જીરું ગરમ થઈ જાય એટલે અહીંયા લસણ, આદું અને મરચાં એને સારી રીતે સાતળી લઈશું.
બસ એની કચાશ થોડી નીકળી જાય એ રીતે આપણે સાતળવાના છે. ત્યારબાદ અહીં મેં બે કપ જેટલી લીલી મેથીની ભાજી એડ કરું છું અને એને પણ આપણે થોડું સાતળી લઈશું. આ રીતે આપણે પરોઠા જ્યારે મેથી આલુના બનાવીશું તો એની મેથીની કચાશ પણ દૂર થઈ જશે અને એની કડવાશ પણ દૂર થઈ જશે. તો આવી રીતના એને તમે કઢાઈમાં શેકીને બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. આમ નોર્મલી આપણે કાચી મેથી જે એડ કરતા હોઈએ છીએ આલુ મેથીના પરાઠામાં, પણ આ રીતે તમે સાતળીને પરોઠા બનાવજો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીં જો પાણી જે નીકળ્યું હતું એ પણ બધું શોષાઈ ગયું છે અને આપણી એકદમ ડ્રાય થઈ ગઈ છે. ત્યારબાદ અહીં મેં બે મીડિયમ સાઇઝના બટેકાને કદ્દુકસ કરીને એ એડ કરું છું. બટેકાને સારી રીતે મેશ કરીને જ લેવાના છે. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, મીઠું, આમચૂર પાવડર, ચાટ મસાલો અને ગરમ મસાલો એડ કરીને બધું મિક્સ કરશું. છેલ્લે મીઠું એડ કરવાનું છે સ્વાદ મુજબ અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે છેલ્લે આપણે એક અડધા કપ જેટલી લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરશું, જેથી કોથમીરનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે પરોઠામાં અને બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ બધું મિક્સ કર્યા બાદ તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એને થોડું ઠંડુ પડવા દઈશું. હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, પણ આ થોડું ઢીલું લાગે છે, તો અહીંયા થોડું ડ્રાય કરવા માટે અહીંયા મેં બે ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ એડ કર્યો છે. જો તમે જો ચણાનો લોટ ન હોય તો બ્રેડ ક્રમ્સ છે એ પણ એડ કરી શકો છો, કાં તો પૌવાને ક્રશ કરીને એ પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણું એકદમ કઠણ થોડું મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એ જોઈ લઈશું. એમાં થોડું પા તેલ એડ કરી એને થોડું મસળી લઈશું. એકદમ મસ્ત આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એનો એક લુવું મીડિયમ સાઇઝનું બનાવીને અને કોરો લોટ રગડોળી એની આપણે એક મોટો પરોઠો વણી લેવાનો છે. તો આપણો આ પરોઠો બનીને તૈયાર છે. હવે એને વચ્ચેથી આમ ફોલ્ડ કરી અને એમની આમ નિશાની બનાવી રાખવાની છે. હવે એક ચમચી જેટલો માવો આપણે આ બાજુ સાઈડ અને બીજી એક ચમચી જેટલો માવો એની બીજી સાઈડ આમ મૂકી અને એને સારી રીતે પ્રેસ કરી દેવાનું છે. હવે વચ્ચેથી જે આપણે ફોલ્ડ કર્યું હતું એ આવી રીતના વચ્ચે કરી અને એને આવી રીતના પરોઠાનો શેપ આપી દઈશું. હવે આની પર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી અને આપણે પરોઠો હાથથી પહેલાં વણી લઈશું, ત્યારબાદ વેલણથી હલકો હલકો પ્રેસ કરી દઈશું.
તો આપણો એકદમ ઇઝી રીતે પરોઠો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો બંને સાઈડે અંદર પરોઠાનું મિશ્રણ આપણને દેખાઈ રહ્યું છે. એ રીતેનો જ પરોઠો અને મિશ્રણ આપણે તૈયાર અંદર એડ કરવાનું છે. ત્યારબાદ ગરમ લોઢીમાં આપણે એડ કરીને એને સારી રીતે બંને બાજુ ફેરવીને શેકી લઈશું. ઉપર હું ઘી એડ કરીને એને પરોઠો તૈયાર કરું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બંને સાઈડ ફેરવીને ઘી લગાવીને આપણે આ પરોઠો તૈયાર કરી દઈશું. તો એકદમ ફૂલીને તૈયાર થઈ ગયો છે આપણો આ પરોઠો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઓછા તેલમાં તૈયાર થઈ જતો આપણી આ વાનગી તૈયાર છે, આલુ મેથીના પરોઠા. તો હવે આને આપણે સર્વ કરી લઈશું. છે ને એકદમ ટેસ્ટી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. તો આને આપણે ઉપર હું બટરથી સર્વ કરીશ અને સાઈડમાં વાટકીમાં મેં દહીં અને અંદર થોડો અથાણાનો મસાલો એડ કરીને એ તૈયાર કર્યું છે. હવે બટર અને આજુબાજુ થોડાક ધાણા એડ કરીને આપણે એને સર્વ કરશું. તો તૈયાર છે આપણા મેથી આલુના પરોઠા. જો તમને એનું પડ ખોલીને બતાવું તો કેટલું સરસ આમ ફેલાઈ ગયું છે અને એકદમ તૈયાર થઈ ગયો છે આપણો પરોઠો. તો તમને આ બે રેસીપી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.